ડોનાલ્ડ ટ્રમ્પ પર હુમલો કરનાર 20 વર્ષીય થોમસ મેથ્યુ ક્રુકસનો એક વિડીયો સામે આવ્યો. વિડીયોમાં તે પોતાનું નામ જણાવી રહ્યો છે. ત્યારબાદ તે કહે છે કે તેને ડોનાલ્ડ ટ્રમ્પ અને રિપબ્લિકનથી નફરત છે. મેથ્યુના સોશિયલ મીડિયાને તપાસવામાં આવી રહ્યું છે. પૂર્વ અમેરિકી ડોનાલ્ડ ટ્રમ્પની રેલીમાં ફાયરિંગ કરનાર આરોપીને સિક્રેટ સર્વિસના સ્નાઇપર્સે દુર્ઘટના સ્થળે જ ઠાર કર્યો હતો. મહત્વનું છે કે થોમસે આ હુમલાને અંજામ કેમ આપ્યો તેને લઈને સુરક્ષા એજન્સીઓને કોઈ જવાબ મળ્યો નથી. જોકે બેથેલ પાર્ક હાઈસ્કૂલના જૂના વિદ્યાર્થીઓ પાસેથી તેના વિશે અનેક જાણકારી મળી છે. થોમસ 2022માં આ સ્કૂલમાંથી ગ્રેજ્યુએટ થયો હતો. તેને નેશનલ મેથ એન્ડ સાયન્સ ઇનિશિયેટિવમાંથી 40,000નો સ્ટાર એવોર્ડ મળ્યો હતો. સ્કૂલના જૂના સાથીઓએ તેને શાંત અને હંમેશા બધાથી અલગ રહેતો જણાવ્યો હતો. એવું પણ કહેવામાં આવ્યું છે કે સ્કૂલમાં હંમેશા તેની સાથે રેગિંગ કરવામાં આવતી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.